વિશ્વમાં પાંચ લાખ કરોડથી વધુ માર્કેટ કેપ ધરાવતા માત્ર ચાર દેશો. મુંબઈ વારાણસી ફ્લાઇટમાં બેસવાની જગ્યા ન મળતા પ્રવાસીએ ઊભા રહેવું પડ્યું. કોલકાતા નાઇટ રાઇડર્સનો ચોથી વખત આઈપીએલની ફાઇનલમાં પ્રવેશ. વિશ્વમાં પોસ્ટ સ્ટડી વિસા રૂટને અકબંધ રાખવા ત્રીસ યુનિવર્સિટીઓનો સુનકને પત્ર. સૌરાષ્ટ્રમાં કેસર કેરીની આવક વધવા સાથે ભાવમાં ઘટાડો થયો. આરએસએસનું જેના પર પહેલેથી વર્ચસ્વ છે તે સિત્તેર વર્ષ જૂની રાજકોટ નાગરિક સહકારી બેંકમાં સત્તા માટે સંઘ પરિવારમાં ખેંચતાણ. જૂનાગઢમાં રાત્રે ગિરનાર પરથી તસ્કરે તરુણને પચાસ ફૂટ ઊંડી ખીણમાં ફેંકી દીધો. દ્વારકા જિલ્લામાં ગુમ થયેલો ઓગણીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખનો માલ સામાન માલિકોને સોંપાયો, પોલીસ દ્વારા કરાયેલી કાર્યવાહી. સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરનો વિરોધ, વીજ કચેરીએ ઢોલ વગાડી હલ્લાબોલ, આગામી બે દિવસમાં સ્માર્ટ મીટર દૂર નહીં થાય તો આંદોલન. ભાજપના જ ધારાસભ્યે દારૂબંધીની પોલ ઉઘાડી, કરસન સોલંકીનો આક્ષેપ, કડીમાં દારૂના અડ્ડા ધમધમે છે, બંધ કરો. મિત્રને પ્રેમલગ્નમાં પૈસાની મદદ માટે પૂર્વ કસ્ટમ અધિકારીના ઘરે લૂંટનો પ્રયાસ. બિટકોઈન એકોતેર હજાર ડોલરને પાર, એથરમ ઈટીએફને મંજૂરીની શક્યતાથી સેન્ટિમેન્ટ સુધર્યું. બ્રિજભૂષણની કોર્ટમાં સ્પષ્ટ વાત, મેં કંઈ કર્યું જ નથી તો પછી હું મારો ગુનો કેમ કબૂલું, કેસનો સામનો કરીશ. ખાલિસ્તાન ટાઈગર ફોર્સના આતંકીઓ સામે એનઆઈએની ચાર્જશીટ દાખલ. સ્ક્રિપ્ટમાં વાંધો પડતા રણવીર સિંહે રાક્ષસ ફિલ્મ છોડી દીધી, હવે ફિલ્મ બનશે કે કેમ તે અનિશ્ચિત. બીજું કોઈ નહીં પણ દેશની જનતા જ મારી ઉત્તરાધિકારી, મોદીની સ્પષ્ટતા. અખિલેશની સતત ત્રીજી રેલીમાં ભારે ભીડથી નાસભાગ, બેરિકેડ્સ તોડ્યા. સિંગાપોરમાં કેપી એક અને કેપી બેના પચીસ હજાર કેસ પછી ભારતમાં કોવિડના નવા વેરિએન્ટના ત્રણસોથી વધુ કેસ નોંધાતા ચિંતા. સિંગાપોર એરલાઇન્સની ફ્લાઇટ તોફાનમાં સપડાઈ, એકનું મોત, ત્રીસ ઘાયલ. પ્રીપેડ મીટરની સાથે ગ્રાહક માગશે તો જૂનું મીટર આપીને ગેરસમજ દૂર કરાશે. બે હજાર પચીસ સુધીમાં તમામ એક પોઈન્ટ ચોસઠ કરોડ સ્માર્ટ મીટર ફિટ કરવાનો લક્ષ્યાંક. બંગાળની ખાડીમાં આજે લો પ્રેશર, દક્ષિણમાં ચોમાસા પૂર્વે ભારે વરસાદ.